છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છના માંડવીમાં બે ઇંચથી વધારે વરસાદ રાજ્યના પંદર તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ સારો વરસાદ પડતા રાજ્યના ખેડૂતોમાં ખુશી ડાંગ જિલ્લામાં બરાબરનું નું ચોમાસું જામતા ધોધ થયો સક્રિય ગુજરાત મહારાષ્ટ્રની હદ વિસ્તારમાં આવેલો વાડિયા વન ડુંગર પરથી ગીરાધો વિડીયો વાયરલ ધોધ સક્રિય થતા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર ડાંગ જિલ્લામાં આગામી જુલાઈ મહિનામાં યોજાશે મોન્સૂન ફેસ્ટિવલ સાપુતારા ખાતે યોજાનારા મોન્સૂન મહોત્સવમાં સહભાગી થવા સાંસદ ધવન પટેલે અપીલ કરી ડાંગના કુદરતી સૌંદર્ય અને આદિવાસી સંસ્કૃતિ જાણવા તેમજ ડાંગી ભોજનનો સ્વાદ માણવા પ્રવાસીઓને આમંત્રણ આપ્યું વડોદરાના ડબોઈથી પસાર થતી ઢાઢણ નદી બે કાંઠે વહેતી થયું પ્રવાસમાં વરસાદ થતા ડાઢન નદીમાં નવા નીર આવક કાંઠા વિસ્તારના ગામોમાં નદીના પાણી ફરી વળવાની ભીતિ બનૈયા રાજલી અંગુઠાણ નારિયા અંબાવ ગામને એલર્ટ કરાયા ખેતરોમાં પણ પાણી ફરી વળવાની સંભાવનાને લઈને ખેડૂતો ચિંતિત વડોદરાના ડભોઈમાં ત્રણ દિવસ વિરામ બાદ ધોધમાર વરસાદ મહુડી બાગોળ લાલ બજાર રેલવે સ્ટેશન સહિત વિસ્તારમાં વરસાદ ચંદવાડા વઢવાણા ઝીમરિયા અમરેશ્વર સહિત વિસ્તારમાં વરસાદ ગોપાલપુરા વસાઈ કરાલીપુરા ડોલાર અને કડોદરામાં વરસાદી માહોલ નવસારીના બોરસી અને દીપલા ગામનું દરિયાઈ પાણીથી ધોવાણ થયું ગામમાં પ્રોટેક્શન વોલ ન હોવાથી લોકોને હાલાકી દરિયાના પાણી ગામમાં ઘુસવાની પીતી ભરતી સમયે મકાનોમાં ઘૂસી જાય છે દરિયાનું પાણી ગામોમાં પ્રોટેક્શન વોલ બનાવવાની લોકોની માંગ પોરબંદરમાં ગાજવી સાથે ધોધમાર વરસાદ સવારથી જ શહેર જિલ્લામાં વરસાદી માહોલ પોરબંદરના ત્રણેય તાલુકામાં ભારે વરસાદ જિલ્લાના કેટલાક ગામ જેમ કે રાણાવાવ કુતિયાણા તાલુકામાં પણ વરસાદી માહોલ ગેડ અને બરડા પંથકમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસાદી સાથે ભારે પવન ફૂંકાતા વાતાવરણ ઠંડુકાર દેવભૂમિ દ્વારકામાં ગાજરી સાથે મુશરદાર વરસાદ કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ ઓખા બેટ દ્વારકાને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ દ્વારકામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો ભારે વરસાદના કારણે નીચાણ વાળા વિસ્તારોમાં પાણી ભરાયા દ્વારકા કલ્યાણપુર ના સાની ડેમ માં નવા નીર ની આવક ઉપરવાસ માં ભારે વરસાદ થતા પાણી ની આવક ખેડૂતો અને ડેમ નું ચાલુ હોવાથી પલકુર નદી માં નવા નીર આવ્યા પાણી ની આવક ને પગલે આહલાદક દ્રશ્યો જોવા મળ્યા ખંભાળિયા ના લાલપરડા ગામ સહિત સમગ્ર પંથકમાં મેઘરાજા એ મહેરબાની વર્તાવી વાવણી બાદ વરસાદ થતા ખેડૂતો માં ખુશી

જામનગર ના જામજોધપુરમાં સવારથી વરસાદી માહોલ જામ્યો ગ્રામ્ય પંથકમાં ધીમી ધાર નો વરસાદ સતાપર ગામોમાં વરસાદ વાવણી લાયક વરસાદ થતા જગતનો નો ખુશખુશાલ

ગામના વિદ્યાર્થીઓ જીવના જોખમે નદી પાર કરી સ્કૂલે જવા મજબૂર છેલ્લા ત્રણ વર્ષથી પુલ મંજૂર થયો હોવા છતાં આજ દિન સુધી કામગીરી શરૂ ન થતા લોકોને ભારે મુશ્કેલી સુરેન્દ્રનગરના નવા જંકશન રોડ પર વરસાદી પાણીનો નિકાલ ન થતા વિરોધ મહાનગરપાલિકામાં ચાર સોસાયટીના રહીશોએ હોબાળો કર્યો સ્થાનિકોએ મનપા કચેરી એકત્ર થઈ રોષ વ્યક્ત કર્યો અનેકવાર રજૂઆત છતાં કામગીરી ન કરાઈ હોવાના આક્ષેપ સુરત માં ખાડી ને લઈ લોકોમાં રોજ યથાવત પર્વત ગામની સોસાયટી માં લોકો નો રોજ ભોસાયટી પક્ષો નહીં નર્મદા ગરૂડેશ્વર ના જરવાણી ગામ માં લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત ગામના દેડકા ફળિયા થી મેળા ફળિયા વચ્ચે વહેતી ખાડી પર પુલ સુવિધા ન હોવાથી ગ્રામજનો જીવના જોખમે અવર કરવા મજબૂર ગામના લોકોએ ભેગા મળી વીજ પોલ ગોઠવી અવર જવર કામ ચલાવ વ્યવસ્થા ઉભી કરી ગામની ખાડી ઉપર પોલ કે કોઝવે જેવું નાણું બનાવવામાં આવે તેવી માંગ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં સરકારી યોજનાના લાભથી ગામડાના લોકો વંચિત સામાજિક સંસ્થાના સર્વેનો ચોંકાવનારો અહેવાલ અન્ન સુરક્ષા કાયદા અંતર્ગત યોજનાથી લોકો વંચિત અંતરિયાળ ગામોમાં લોકોને નથી મળી રહ્યો લાભ સંસ્થા સાથે જોડાયેલા લોકોએ સમસ્યાઓ બતાવી બાળકોના જન્મ દાખલા આધાર કાર્ડ નથી બની રહ્યા જાહેર વિતરણ વ્યવસ્થા કામગીરી ભરૂચમાં ચકચારી મનરેગા કૌભાંડમાં વધુ ત્રણ ની ધરપકડ કરવામાં આવી જલારામ અને મુરલીધર એજન્સી ના પ્રોપરાઈટર અને વચેટીયા ધરપકડ કરાઈ પિયુષ સુકાડી અને જોધા સભાડ ધરપકડ કરાઈ

કૌભાંડીઓએ લંડનની કંપનીમાં ખૂબ મોટું રોકાણ કર્યો હોવાનો દાવો કરવામાં આવ્યો ચૈતર વસાવાએ કહ્યું કે હીરા જોટવાની લંડન નાસી જવાની યોજના હતી રાજકોટમાં પ્રથમ વરસાદે જ માર્ગ અને મકાન વિભાગની પોલ ખુલી નિર્માણાધીન બ્રિજના ડાયવર્ઝન નું ધોવાણ થતા લોકોને મુશ્કેલી મવડી થી પાડ ગામ વચ્ચેનો રસ્તો ધોવાતા અવરજવર જવર અટકી પાડ સહિત માખાબડ રાવકી ઔદ્યોગિક વિસ્તાર હોવાથી હાલાકી જામ સુધી સુધીનો વાહન વ્યવહાર રસ્તા પરથી પસાર થાય છે સર્વિસ રોડ નું ધોવાણ થતા બે થી છ કિલોમીટર વધુ અંતર કાપવા મજબૂર પાણીનો ધસમસતો જોર ઘટ્યું છતાં નથી ઓસર્યા વરસાદી પાણી ઓલપાડ નો કુડસર જીઆઈડીસી વિસ્તાર ત્રણ દિવસ થી પાણીમાં ગરકાવ અંકુર ગલી સહિત આ વિસ્તારમાં હજુ પણ ઘુંટણ સમા પાણી જીઆઈડીસી વિસ્તાર હોવાથી મોટા પ્રમાણમાં લોકોની અવર જવર મુખ્ય માર્ગ પર જ ગુંટણ સમા પાણી ભરાતા કામદારો પણ હેરાન કેમિકલ યુક્ત અને ગટરના પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર તંત્ર દ્વારા ગટર લાઈનની યોગ્ય સાફસફાઈ ન કરવામાં આવતા સમસ્યા વરસાદ બંધ થવા છતાં પાણી ન ઓસરતા લોકોને હાલાકી સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં મેરડી માતાજીના મંદિરમાં ચોરીની ઘટના તસ્કરો દાનપેટી અને માતાજીના આભૂષણોની ચોરી કરી ફરાર તસ્કરોએ મધરાત્રે મંદિરમાં પ્રવેશી ચોરીની ઘટનાને અંજામ આપ્યો સુરતમાં સો કરોડના સાયબર ફ્રોડ મામલે તપાસ તે સુરત અમદાવાદ અને મુંબઈમાં તપાસ કરી સુરતના મકબુલ ડોક્ટર સહિત ચાર ત્યાં ઈડીના દરોડા મકબૂલ ડોક્ટર કાસિફ ડોક્ટર અને માજ નાડા સામે તપાસ સત્યાવીસ બેંક ખાતા બે ખાતા અને પાંચસો થી વધુ સિમ કાર્ડ મામલે તપાસ વિદેશ ટ્રાન્સફર કરાયેલા રૂપિયા બાબતે પુરાવા ભેગા કરવાની તજવીજ સુરત અપાલ પર સાથે દુષ્કર્મની ઘટના શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટ પર દુષ્કર્મનો આરોપ છે આરોપી યુવતીને ધમકી આપી દુષ્કર્મ આચર્યું આરોપી પર પચાસ લાખના દાગીના અને બે લાખ રોકડા પડાવ્યાનો આરોપ જામનગર માં રોયલ ટીકે લેખિત મંજૂરી વગર ખનીજ નું વાહન કરતા વાહનો સામે કાર્યવાહી પેટ્રોલિંગ દમ્યા જાબુડા પાર્ટી પાસેથી પોલીસે રેતી ભરેલા ત્રણ ડમ્પર અટકાવ્યા ત્રણ લાખ તોતેર હજાર રૂપિયા નો દંડ ફટકારવામાં આવ્યો